GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
પ્રાપ્ત વિગત અનુસાર આગામી સમયમાં લોકસભાની ચૂંટણી આવી રહી છે. આ ચૂંટણીમાં દરેક મતદાર પોતાના મતાધિકારનો ઉપયોગ કરી શકે અને ઇવીએમ અને વીવીપેટનો ઉપયોગ કેવી રીતે કરી શકાય કે તેની માહિતી આપવા માટે તિલકવાડા નગર તેમજ તાલુકાના વિવિધ વિસ્તારોમાં ઇવીએમ અને વીવીપેટ અંગે નિદર્શન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉલ્લેખનીય છે કે આગામી સમયમાં લોકસભાની ચૂંટણી આવી રહી છે. આ ચૂંટણીમાં દરેક મતદાર પોતાના મતાધિકારનો ઉપયોગ કરી શકે અને દેશની સૌથી મોટી લોકશાહીમાં સહભાગી બની પોતાના મતાધિકારનો ઉપયોગ કરી શકે તે ઉદ્દેશ્ય સાથે ભારતના ચૂંટણી પંચ નવી દિલ્હીના સૂચના મુજબ તિલકવાડા વહીવટી તંત્ર દ્વારા તિલકવાડા નગર તેમજ તાલુકાના વિવિધ વિસ્તારોમાં ઇવીએમ અને વીવીપેટ અંગે નિદર્શનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. આ કાર્યક્રમના માધ્યમથી મતદારોને ઇવીએમ અને વીવીપેટ મશીનથી મતદાન કેવી રીતે કરી શકાય અને મત આપતી વખતે સમયે શું શું બાબતોનું ધ્યાન રાખવું તેની સંપૂર્ણ માહિતી આપવામાં આવી હતી.
લોકસભા સામાન્ય ચૂંટણી 2024 અંતર્ગત તિલકવાડા તાલુકાના તમામ મતદાન મથકો તથા તાલુકા પંચાયત કચેરી તથા મામલતદાર કચેરી ખાતે મતદારોમાં જાગૃતિ કેળવવા સારું ઇવીએમ, વીવીપેટ તથા જે 3 યુનિટનું મશીન હોય છે તેનું નિદર્શનની કાર્યવાહી હાલમાં ચાલુમાં છે. જેનો મુખ્ય ઉદ્દેશ તે છે કે જે તાલુકાના તમામ જે એલિજિબલ મતદારો છે તેઓ પોતાની રીતે મત આપવાનું જે પ્રક્રિયા છે તે સમજી શકે, પોતે જાતે બેલેટ યુનિટમાં બટન દબાવીને મત આપી શકે અને વીવીપેટમાં તે જ જે એમણે બટન દબાવ્યું છે તે મતદારને મત મળે છે કે નહીં તે જોઈને તેની ખાતરી કરીને એ આખી પ્રક્રિયા છે તેમાં એમનો એક વિશ્વાસ કેળવાય અને એમનો એક વધે કે વિશ્વાસ વધે અને ઉત્સાહ વધે તે સારું આ હાલમાં પ્રક્રિયા ચાલુ છે. જે અંતર્ગત તાલુકાના તમામ 72 મતદાન મથકોને કવર કરવામાં આવશે અને દરેક ગામમાં તેને એક જે વાહન છે તે ફેરવવામાં આવશે અને મતદારોની જાગૃતિ કેળવવામાં આવશે.